અત્યારે હિન્દુ કેલેન્ડર પંચાંગ અનુસાર ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને આપણને ખબર છે કે આ ચૈત્ર મહિનામાં પ્રેમાનંદ કૃત Okhaharan સાંભળવાનું ખૂબ જ મહત્ત્વ છે. Okhaharan સાંભળવાથી મહારોગ થકી બચી શકાય છે, તેમજ આખા વર્ષ દરમિયાન તાવ તર્યો આવતો નથી અને એટલા માટે જ Okhaharan સાંભળીએ છીએ. અને ચૈત્ર મહિનામાં સાંભળવાનું કારણ એ છે કે ચૈત્ર મહિનો વિધાતાનો મહિનો છે અને ઓખાહરણમાં ઓખા નવદુર્ગા અને ચિત્રલેખા છે, એમાં વિધાતા સ્વયં છે. આમાં માં નવદુર્ગા અને વિધાતાનું યશગાન છે અને કવિ પ્રેમાનંદ દ્વારા ઓખાહરણની શરૂઆત કરવામાં આવી રહી હતી અને આ ઓખાહરણના 93 કડવા છે. તો આપ આ Okhaharan જરૂરથી સાંભળજો અને આપણે ચાલો શરૂ કરીએ Okhaharan. મહાકવિ પ્રેમાનંદ કૃત છે Okhaharan. શ્રી ગણેશજીની પ્રાર્થના છે. એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપન્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતી ને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગ ભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યા ને કંઠે પુષ્પનહાર, આયુધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કર્મા જળ કમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કર્મા ફરસી સોહીએ, ચોથે રે જપમાળ. ચાલો સૈયરો દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય. મોટા લીજે મોદિક લાડુ, લાગીએ શંભુ સુતને પાય. એવા દેવ સાચા મુનિ વાચા, પૂરે મનની આસ. બેઉ કર જોડી કહે જન વૈષ્ણવ દાસ તણો જે દાસ. હવે આપણે કડવું પહેલું સાંભળીશું. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી, સુરીનર મુનિજન સર્વે કળાણા તું કોણે ન કળાણી. તારું વર્ણન કઈ પેર કરીએ જો મુખ રસના એક, સહસ્ત્ર ફેણા શેષ નાગને માં તોય ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધરે જુગદંબા નહીં નવખંડે વ્યાપી, મહામોટા જડમૂઢ હતા માં તેમની દુર્મત કાપી. ભક્તિ ભાવ કરી ચરણે લાગુ માં આદ્ય શક્તિ જાણી, અમને સહાય કરવા તું સમરથ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા નિર્મળ કેસ રંગ રાતે, બીજી શોભા મુખે કહીએ રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલા મૂકી અંબિકા તું માય, ભીડ પડે તમને સંભારું કરજો અમારી સહાય. મા સેવક જન તારી વિનંતી કરે ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે વિષ્ણુ વાંસળી વાય.
શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઉત્સવ, મૃદંગના ઝણકાર. સિંહાસન બેઠી જગદંબા, અમૃત દ્રષ્ટે જ્યોતિ. 16 શણગાર તે સજ્યા માં, નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવા. સકળ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આસ. કુશળ ક્ષેમ રાખજો મા સર્વને, એમ કહે ત્રિપુરાદાસ. કડવું છે બીજું. હું તો શ્રી પુરુષોત્તમ શિરે નામું, હું તો સકળ પદાર્થ પામું. વામું રે દુઃખ સકળ કલેવર તણા રે. દુઃખ સકળ વામું કલેવરના, સુણતા પાતક જાય. Okhaharan જે સાંભળે, મહારોગ થકી મુકાય. તાવતરિયો એકાંતરિયો ન ચડે તેની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નમાય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી, આખો ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી તે નવમ સુધી કહ્યા મને નવ સ્કંદ. હવે દસમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં, પરણ્યા છે બહુ રાણી. 16 સહસ્ત્ર રાણી તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ કમ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્યકશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રી ભગવાન. પ્રહલાદનો સુત વિરોચન બળીરાય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમય ગુરુ શુક્ર આવ્યા ત્યારે બોલ્યો વચન. અહો ગુરુજી અહો ગુરુજી કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. રાય તપ કરવાને જાય રે તો આવ્યો મધુવનમાં રે. કીધું રાયે નિર્મળ જળ સ્નાન રે, ધર્યું શિવાજી કેરું ધ્યાન રે. રાય બેઠો છે આસન વાળી રે, કર જમણામાં જપમાળા ઘાલી રે. માળા ઘાલ્યા સુગ્રીવે કાન રે, તો એ આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત થયું રે. મહાબળિયો કેમ ન બોલે રે, તેના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો વરદાન આપું રે, કહો તો ત્રણ ગણીને થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો સુરપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ પુષ્પાંગદનો લહ્યો રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે સિંહ શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરાવી ચડાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચડાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન્ય ધન્ય રે. જે કોઈ ચડાવે બીલી પત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરી વગાડે ગાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપતા નવ રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાઉં રે. એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શ્રી સાથ રે. હું તું તો જાગ્ય બાણાસુર રાય રે, તને વરદાન આપે છે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો સોણિતપુરનું રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકો એવો કીજે રે, 10 સહસ્ત્ર હસ્તી તણું બળ દીજો રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરીને સ્થાપ્યો રે. કડવું ચોથું. વરદાન પામ્યો વળ્યો બાણાસુર સોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી રે તે લાગ્યા બીવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપે ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વ દીઠો બાણાસુરાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને દેવ જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સુરને પાછો વળ્યો મળ્યા નારદ મુન. પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમય રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુરાય, જેણે તને હાથ આપ્યા તે શિવશંકર સંગ્રામ.
કડવું પાંચમું. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાત. જળમાંહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કકળાટ બહુ થાય. તેણે સમયે ઉમિયાજી મનમાં લાગ્યા છે બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા, અહો શિવરાય, શાને કાજે બીવો પાર્વતી, આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક જોધો મુજને આપો કરવા યુદ્ધ સમર્થ. આવો શિવ આપણે બે વઢીએ, આપ આવ્યા મારી નજરે. ફટ ભૂંડા તું એ શું બોલ્યો ખોટી હઠાત જ રે. તે તો તારવણ કહે છે ઉપજાવ્યો છે એક. જે કર છેદ કરી તારા કરશે કટકા અનેક. તે સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાઈ. જ્યારે ધજાએ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેવે સમયે ઉમિયાએ માંડ્યું અતિ રુદન. અહો શિવજી, અહો શિવજી, જન્મારો કેમ જાય? મારે નથી એકે બાળક તો કહો વલે શી થાય? મહારુદ્રવાણી બોલ્યા લે આ મારું વરદાન. તું એક પુત્ર ને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજીના વાને બેઠા વિચાર્યું મનમાંય. શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બે બાળક મેલું બારણે તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અગડ ઘડ્યું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી દિશે પરમ વિશાળ. શોભા તેની સી કહું હું કંઠી ઘૂઘરમાળ. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિકા હાર. ત્રીજા કરમાં ફરસી સોઈએ, ચોથે રે જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માતા, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની સિંહ કહું સુખદેવજી કહે સુણ ભૂપ. સેથો ટીલડી રાખડી અંબાડી વાંકી મોળ. કંઠ કપોળ અને કામિની તેડે મોડા મોળ. કોથળી કુલડી વેલણ ડાબલી રમતા નાના ભ્રાત. કંકુ પળો નાડા છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવજી કહે કુંવારી કન્યા જેરે. ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા છે તેરે. કડું સાતમું. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તત્કે. ઓરે શિવજી, ઓરે શિવજી, નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો માથે ઘાલો આંક. આંક ધતુરો વીછિયા ચાવો વાળો આડો આંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર.
મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી જ્યેષ્ઠી કાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિસતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગડદા પાટું મારી આવ્યા ઘરમોચાર. જટાશાહી મહાદેવને તાણ્યા આણ્યા બારણા બહાર. પછી ગડદા પાટું મારે બ્રહ્માંડ ભાંગે સાર. ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું જગદાધાર. ગણપત મારે મહાદેવજીને ચાલે રુધિરધાર. ત્યારે શિવજી કોપ્યાને ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદી ચોથની દાડે પુત્ર માર્યો તરત. તે દાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી તી બારણે તે નાસી ગઈ ઘરમાંય. લવણ કોટડીમાં જઈને બેઠી મનમાં વાત વિચારી. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મનમાં એ. બે બાળક મૂક્યા બારણે કેમ આવ્યા મંદિરમાં હે? છાની રહી તું પાપણી મેં જોયું પારખું બધું. આટલા દાડા સતી જાણતો પણ સરવ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચળનું નામ. વચન એવું સાંભળીને ઉમિયાને ઉઠી જ્વાળ. કાલે તમે કહી ગયા તા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. વાડી વિના ઝુરે વેલડી, વાછરું વિના ઝુરે ગાય, બાંધવ વિના ઝુરે બેનડી, પુત્ર વિના ઝુરે માય. પુત્ર ધાન્યને પુત્ર ધન, પુત્ર જાગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે મસાણ. હવે વિલાપ કરે છે. બોલો બાળા રે ગણપત, બોલો બાળા રે. ઉમિયાજી કરે રુદન, ઓ ગણપતિ શિવ સાને માર્યો મારો તન. હો ગણપતિ શિવ પુત્ર વિના જેવી માય, હો ગણપતિ તેની સંપત્તિ પરઘેર જાય. હો શિવ પુત્ર વિનાની માય તે તરણથી હળવી થાય. શિવને આવ્યું છે જ્ઞાન, હો ગણપતિ મેં તો આપ્યું હતું વરદાન. હો ગણપતિ પેલા નારદિયાનું કામ, હો ગણપત જૂઠા બોલો છે એનું નામ. હો ગણપત એ વાત કરી સર્વે જૂઠી. હો ગણપત હું તો તપથી આવ્યો ઉઠી. હો ગણપત મેં માર્યો તમારો તન. હો ગણપત આજ ઉગ્યો છું ભૂંડો દન. હો ગણપતિ.
શિવજીએ ગણપતિને આપેલું વરદાન. નંદી ભૃંગી મોકલ્યા તે પેલી પોળે જાય. હસ્તી એક મળ્યો માર્ગમાં શિર કીધો ઘાય. તે ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેઠ. ગળગડી હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ વરવા એના દાંત. આગળ તેને સૂંઢ મોટી લાંબા પહોળા કાન. દેવોમાં જાશે તું પોસાશે અપાર મુજને દુઃખ. દેવતા સર્વે મેણા દેશે ધન પાર્વતીની કૂખ. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવ નગારા કોઈ જોગી અવધૂત. ચતુરાઈ દીઠા છે ચારણા વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન શા કામનું ઉદક વીણ કૂપ. એ બે વસ્તુ કંઈ નકામની જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી નિકર રૂપ તારું પાછું લે. રૂપ ગુણ ચતુરાઈ નહીં એ તો દુઃખ મહાદે. માયા દીધી તે સોમને મૂરખ ઘર દીધી નાર. લોચન દીધા કુકડાને જાય બેસે ઉડી ઝાડ. પંથી જ્યારે ચાલે ગામ પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘટતા ઘાટ પંથી સમરે જાતા વાટ. પંચવદનના દેરામાંય પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. સાને કાજે રૂવે પાર્વતી સાને લોચન ચોળે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસે ઘીને ગોળ. ઓખા ઓખા કહી ઉમિયાએ સાદ કર્યા બે ચાર. ત્યારે ઓખા આવી ઊભી સ્ત્રી ઓરડીની બહાર. ભાઈ મરાવી ભામની તું તો નાસી ગઈ. મહાદેવે ગણપતિને માર્યો તે શુદ્ધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો લૂણ ક્ષય નિકાય. જા દૈત્ય કુળમાં અવતરે જે પેણી પેલી હીણી ફેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અદંગ. અપરાધ પાંખે માત મારી આવડો સો દંડ. ઉમિયા કહે શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્યકાળમાં અવતરજે દેવ વરી કોઈ જાય. ચૈત્ર નામે નારકમાં બાઈ તારો રે મહિમાય. Okhaharan જે સાંભળે મહારોગ થકી મુકાય. ચૈત્ર માસના 30 દહાડા અન્ન લૂણું ખાય. 30 નહીં તો વળી 5 દહાડા પાછલા કહેવાય. 5 દિવસ નવ મળે તો 5 દિવસ નવ પડે તો 3 દિવસ વિશેષ. 3 દિવસ નવ તકર થાય તો કરવો એક દિવસ. એક પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન. અલુણું ખાય અને અવની સુવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લવણ કેરું જે. પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ. ગૌરી કરીને પુત્રી મારી પૂરીશ મનની આસ.
સુખદેવ કહે રાજા સુણો, અહીં થયો એ પ્રકાર. હવે બાણાસુરની શી ગત થઈ તેનો કરું વિસ્તાર. કરું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધારે. હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુર મોજારે. અત્યારે આપણે કડવા 11 વાંચ્યા છે, 12મું કડવું છે. હવે પછીના વિડીયોમાં આપને સાંભળવા મળશે. તો જય મા પાર્વતી માં. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હવે પછીનો Okhaharan નો વિડીયો જોવા માટે થઈ અને ભાગ 2 જોજો.